હા, અમારી માટે એક વસંતબેન હેમંતભાઈ ગિલાતર અટક છે અને આપણું મૂળ મૂળ વતન કયું છે?
સુરત.
સુરત. અત્યારે સુરત રહ્યો છો અને અત્યારે મૂળ વતન કયું?
હા, ભાવનગર વાળું.
વાળુકડ. લગ્ન કેટલા વર્ષ થયેલા?
બે વર્ષ થયા.
બે વર્ષ થયા. અને તમને યાદ છે એકાદા ડૉક્ટર બતાવ્યું હતું, બરાબર?
હા, એ એમ કહેતા હતા કે ઈંડું નથી બનતું, દવા આપતા હતા.
શું કહેતા ડૉક્ટર? ઓકે, દવા આપતા હતા.
એ
કેટલા મહિના દવા લીધી ત્યાં?
અમે ત્યાં ચાર મહિના દવા.
ચાર મહિના લીધી. અહીંયા કેટલા વિઝિટ છે આપણી?
ત્રીજી.
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે. જો તમે આવ્યા હતા, આપણે બધા નળીન રિપોર્ટને બધું કર્યું, બરાબર? આ નળીન રિપોર્ટ કર્યો હતો ને. અને જો આજે તમે યુપીટી પોઝિટિવ લઈને આવ્યા છો, બરાબર? અને સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈને આવ્યા છે સિક્સ વીક ઝીરો ડેઝ, એટલે કે ડિલિવરીની તારીખ છે પાંચમા મહિનાની છ તારીખ બે હજાર છવ્વીસ, બરાબર? અને બચ્ચાની ધડકની આવી ગઈ છે. અમારે વસંતબેન કેવા થઈ ગયા છે? બે જીવા, બરાબર? જો તમારી જેવાને પ્રેગ્નન્સી રૂકાતી હોય તો બીજાને છેલ્લા આપશો ને?
હા,
હા સર.
શું કહેશો?
સાહેબનું કામ સારું છે.
ગમે ના જો એક વખત વિઝિટ કરજો, બરાબર? જો તમારા ભાગમાં લખ્યો છે તો સાહેબના હાથે આવશે, બરાબર? બીજું એક હેમંતભાઈ વિડીયો મૂકું સાહેબ, વાંધો નહીં ને?
નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
ઓકે, સરસ. લે.